Surat અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સુમુલ ડેરીએ મોટી જાહેરાત કરી છે. બંને જિલ્લાના પશુપાલકોને ભાવફેર અને બોનસ આપવાની સુમુલ ડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સુમુલ ડેરી દ્વારા ખેડૂતો અને પશુપાલકોની આવક ડબલ થાય તેવા પ્રયાસો અવારનવાર હાથ ધરાય છે, જેથી આ વખતે ભાવફેર અને બોનસની જાહેરાત કરવામાં આવી છે. સુરત અને તાપી જિલ્લાના 2.5 લાખ ખેડૂતો માટે બોનસ અને ભાવફેર પેટે 400 કરોડ રૂપિયા ચૂકવાશે. બંને જિલ્લાના પશુપાલકોને કિલો પેટે 120 રૂપિયાનું બોનસ આપવામાં આવશે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy સાથે લગભગ 1200થી વધારે સભ્યો મંડળીઓ સાથે 2.5 લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો પેટે 120 રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ 2.5 લાખ પશુપાલકોને 400 કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે. અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે આ શક્ય બન્યું છે. છેલ્લા 5 વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે, એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.